અમે આજે એક કાર્યક્રમ રાખ્યો છે રોડ નું ખાતમુહૂર્ત કર્યું અમારા ધારાસભ્યને ટાઈમ નથી સરકારમાંથી જયારે અમે અમને આમ તો એકત્રીસ ઓક્ટોમ્બરે કીધું હતું તમારો રોડ આખો પાસ થઈ ગયો છે પણ હજી ક્યાંય રોડનું કામ ચાલુ ન કર્યા થીંગડા મારે છે થીંગડામાં અમે ખાડા છે હવે એટલે હવે અમે આજે હાથે ખાતમુહૂર્ત કરીએ અને હાથે જ રોડ બનાવવાનું ચાલુ કર્યું છે અમારી અમારી આગળ જેવો માલ હોય એવો કોઈ સરકાર પાસે હોય એવો ડામર તો નથી અમારી આગળ પણ ધૂળ ને માટી નાખીને ખાડા બોરીએ કારણ કે જો કોઈ પ્રસૂતાને બાબરા જવાનું થયું હોય તો પ્રસૂતા થઈ જાય છે રસ્તામાં એટલે થોડુંક અમને એમ થયું કે હાલો આ થોડાક ખાડા બોરીએ અને આ જો કોઈ સરકારના ધ્યાનમાં આવે અને જો એને એમ થાય કે આ રોડ કરવો પડે એમ છે ને કરે તો સારું બાકી તો ધારાસભ્ય ખાતમુહૂર્ત તો બહુ કરે છે પણ હવે અમારે આ કામ ભૂલાઈ ગયું હોય કે હું એમને ખબર છૂટાણા પછી હજી કોઈ સમાડી ગામમાં આવ્યા આવ્યા છે કોઈ કાર્યક્રમ હોય એવું કંઈક હોય ત્યારે આવ્યા છે બાકી કોઈ એવી એવી કોઈ મુલાકાત નથી લીધી હજી સુધીમાં કે તમારા ગામને હું મુશ્કેલી છે હું જરૂર છે રજૂઆત સાંભળવા હજી ક્યારેય આવ્યા નથી ને ટાઈમ નથી એને એને ખાતમુહૂર્તના ટાઈમ છે એટલે ખાતમુહૂર્ત ના કરે બાકી તો હવે અમે પબ્લિકને હાથે કામ કરવું પડે એવું છે એટલે કરીએ બધા ગામોને હું ભલામણ કરું ભાઈ જ્યાં જ્યાં જરૂર હોય ને આપણે હાથે કરી લેવા સરકારની વાટે બહુ ન રહેવું નકર આપણને મુશ્કેલીનો આપણે સામનો કરવો પડશે આપણે જેટલું હાથે કરીએ એટલું આપણને ફાયદો સરકારમાં કરી દે એમ નથી આપણને સરકારની વાટે બેસો તો તમે હેરાન થાઓ અને સુધી જે વળીયા સુધીમાં દસ કિલોમીટરમાં કે કંઈક બે ત્રણ ને પાંચ કિલોમીટર કટે કટ કે પીરો બાકીના ખાડા પૂર્યા છે તો ખાડામાંય કાંઈ પૂર્યા એમાં અમુક કાંઈ ઉલાળાઈને ઠોકે એવા ખાડા પૂર્યા હવે આમાં અમારે હાલવું જાય એ મુશ્કેલી મોટી છે એટલે અમે હવે હો હો ને હાથે કામ કરવાનું ચાલુ કર્યું છે બસ આમાં કોઈને એમ થાય મુલાકાત કરવી છે આ ગામની તો કોઈ મીડિયા વાળાને આવવાની સૂટ છે કોઈ અધિકારી ને કોઈ નેતા ને કોઈને એમ થાય કે આ સમાડી ગામ છે અમરેલી જિલ્લામાં બાબરા તાલુકામાં ગામ આવેલું છે અને કોઈને એમ થાય કે મળવું છે તો સૂટ છે બાકી તો ઠીક છે હવે અમારે કોઈની આશા નથી મત વખતે આવતા એમ આવજો પાછા છૂટ ને આવવાથી બીજું હું